Gujarat ના અનેક વિસ્તારોના હવામાનમાં પલટો આવ્યો છે. ઉત્તર મધ્ય Gujarat ના વાતાવરણમાં પણ પલટો આવ્યો છે. ડભોઈ અને સાબરકાંઠામાં હિલ સ્ટેશન જેવો માહોલ જામ્યો છે. ત્યારે કાળઝાળ ગરમી વચ્ચે હજુ પણ Gujarat માં કેટલા દિવસ માવઠાની શક્યતા છે, આજે અને આવતીકાલે કયા કયા જિલ્લાઓમાં માવઠું થઈ શકે છે તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો. જો તમે પણ Gujarat ની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગની કાળઝાળ ગરમીની આગાહીની સાથે સાથે હવામાન વિભાગની માવઠાની આગાહી પણ સામે આવી છે. હવામાન વિભાગની કાળઝાળ ગરમીને આગાહીને કારણે આજે સવારથી જ સાબરકાંઠા, ડભોઈ અને વડોદરાના અનેક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. અનેક વિસ્તારોમાં ભર ઉનાળામાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે. ત્યારે આવનારા દિવસોમાં Gujarat ના વાતાવરણ વિશે હવામાન વિભાગે માહિતી પણ આપી છે. સાબરકાંઠાની વાત કરીએ તો Gujarat માં હાલ ગૂંચવણભર્યું વાતાવરણ સર્જાઈ રહ્યું છે. હવામાન વિભાગે Gujarat ના અનેક જિલ્લાઓમાં હીટવેવની ચેતવણી આપતી આગાહી કરી છે. ત્યારે આજે સવારથી જ સાબરકાંઠા, ડભોઈ અને વડોદરાના અનેક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. અનેક વિસ્તારોમાં ભર ઉનાળામાં હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે, જેના કારણે ગરમીમાં આંશિક રાહત મળે તેવું લોકોને લાગી રહ્યું છે. તો બીજી તરફ માવઠાની ચર્ચાએ પણ જોર પકડ્યું છે, કારણ કે અનેક જિલ્લાઓ માવઠાના શિકાર બની ચૂક્યા છે અને હજી કેટલા જિલ્લામાં માવઠું થઈ શકે છે તે જાણવું ખૂબ જરૂરી છે. આજે સવારથી સાબરકાંઠા જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે. ગાઢ ધુમ્મસ છવાયું છે. સવારથી વિઝિબિલિટી ઘટી છે. 5 ફૂટ દૂર જોવું પણ મુશ્કેલ બન્યું છે. અચાનક જ ધુમ્મસભર્યા વાતાવરણથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે. તલોદ અને પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારો તથા હિંમતનગર તાલુકાના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. ડભોઈમાં ફરી એકવાર હિલ સ્ટેશન જેવો માહોલ સર્જાયો છે. વહેલી સવારે ધુમ્મસની ચાદર છવાઈ હતી. સપ્તાહમાં બીજી વખત ડભોઈના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભર ઉનાળે ક્યાંક શિયાળાની અનુભૂતિ થઈ છે તો કેટલાક સ્થળોએ વરસાદી છાંટા અનુભવાયા છે. ન માત્ર ડભોઈમાં પરંતુ Gujarat ના અનેક જિલ્લાઓમાં આ જ સ્થિતિ છે. Vadodara road, Statue of Unity road, Chhota Udepur, Bodeli road સહિત સમગ્ર નગરમાં ગાઢ ધુમ્મસ છવાયું છે. ધુમ્મસને પગલે વિઝિબિલિટી ઘટી છે. વાહન ચાલકોને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વધારે વાત કરીએ તો Gujarat ના વાતાવરણ અંગે હવામાન વિભાગે ગુરુવારે બપોરે આગાહી કરી હતી. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે આપેલી માહિતી પ્રમાણે 8મી એપ્રિલ સુધી હીટવેવની વોર્નિંગ આપવામાં આવી છે. પોરબંદરમાં આજથી 3 દિવસ ગરમીને લઈને ઓરેન્જ એલર્ટ સાથે હીટવેવની આગાહી આપવામાં આવી છે. 6થી 8 તારીખ સુધીમાં કચ્છ, રાજકોટ અને પોરબંદરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠામાં તેમજ અન્ય જિલ્લાની જો વાત કરીએ, સાબરકાંઠા સહિત અન્ય જિલ્લાની વાત કરીએ તો મહેસાણા, ગાંધીનગર તથા મોરબી અને જૂનાગઢમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે દરિયા કિનારાના ભાગોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે Gujarat ના હવામાન અંગે જણાવ્યું છે કે આગામી દિવસોમાં કાળઝાળ ગરમી પડશે. મધ્ય Gujarat ના ભાગોમાં 10 એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાન 43 ડિગ્રી પહોંચી જવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગો, આણંદના ભાગોમાં ગરમી વધુ પડવાની શક્યતા રહેશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રી આસપાસ પહોંચી જશે. ઉત્તર Gujarat ના મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ડીસા સહિતના ભાગોમાં 41થી 42 ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની શક્યતાઓ રહેશે. કચ્છ અને રાજકોટના ભાગોમાં મહત્તમ તાપમાન 41 ડિગ્રીને આસપાસ રહેવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો બીજી તરફ માવઠાને લઈને શું આગાહી છે તે જાણવું પણ અતિ મહત્વનું છે. Gujarat ના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થશે. અંબાલાલ પટેલે ભર ઉનાળે ઠંડી ચડાવે તેવી આગાહી કરી છે. જી હા, Gujarat સહિત દિલ્હી એનસીઆર સિવાય ઉત્તર ભારતના રાજ્યોમાં ગરમીનું મોજું જોવા મળી રહ્યું છે. પહાડી વિસ્તારોમાં પણ તાપમાન વધવા લાગ્યું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર મેદાની વિસ્તારોમાં તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસને પણ પાર કરી શકે છે. શું તમે જાણો છો કે વિવિધ રાજ્યોમાં હવામાન હવે કેવું રહેશે? રાજધાની દિલ્હીમાં આજે દિવસની શરૂઆત સૂર્યપ્રકાશ સાથે થશે. દેશના અનેક રાજ્યોમાં ગરમીને પોતાનો પ્રકોપ બતાવવાનો શરૂ કરી દીધો છે. દિલ્હીમાં મહત્તમ તાપમાન 37 અને લઘુત્તમ તાપમાન 20 ડિગ્રી સેલ્સિયસ રહેવાની શક્યતા છે. ભારતીય હવામાન એટલે કે આઈએમડીએ મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી, હરિયાણા અને છત્તીસગઢ સહિતના કેટલાક રાજ્યો માટે અલગ અલગ આગાહીઓ જારી કરી છે. Gujarat ના ખેડૂતો, Gujarat ના શહેરીજનો અને Gujarat ના ગ્રામજનો સાવધાન, Gujaratમાં આવવાનો છે વરસાદ. હા, રાજ્યમાં ભર ઉનાળે મેઘરાજા મન મૂકીને વરસે તો નવાઈ ન પમાડતા, કારણ કે સમગ્ર Gujaratમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે, ક્યાંક માવઠું તો ક્યાંક હીટવેવની આગાહી છે. એટલે કે Gujaratમાં કોઈ વિસ્તારમાં આકાશમાંથી અગનગોળા વરસશે, જ્યારે કોઈ વિસ્તારમાં આકાશમાંથી મેઘરાજા વરસી શકે છે. હવામાન વિભાગે જ્યાં વરસાદની આગાહી કરી છે તેમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. હવે તમે એ પણ જણાવી દઈએ કે ક્યાં ક્યારે વરસાદ પડવાનો છે. વાત કરીએ આવતીકાલની, માફ કરશો, ગઈકાલની 3 તારીખની, તો 3 તારીખે છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં સામાન્ય વરસાદ જોવા મળ્યો હતો. હવામાન વિભાગની આગાહીની અસર પણ Gujaratમાં દેખાવા લાગી છે. ડાંગ જિલ્લામાં કેટલીક જગ્યાએ છૂટો છવાયો વરસાદ પડ્યો છે. દક્ષિણ Gujaratના વાતાવરણમાં પલટા જોવા મળી રહ્યા છે. સુરત, વાપી, વલસાડ અને નવસારીમાં કાળા ડિબાંગ વાદળો દેખાઈ રહ્યા છે.
ગમે ત્યારે વરસાદ તૂટી પડે તેવી સંભાવના છે. વાદળછાયા વાતાવરણથી ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. જો વરસાદ આવ્યો તો ગરમીથી શહેરીજનોને રાહત અવશ્ય મળશે, પરંતુ આ વરસાદ ખેડૂતો માટે નવી આફત લઈને આવશે તે નક્કી છે. હાલ કેરી અને ચીકુની સિઝન છે. આ બંને પાકમાં જો નુકસાન જશે તો કેરીની મીઠાશ લોકોને મોંઘી પડશે. ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે. મહારાષ્ટ્ર તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા પવનમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. તેના કારણે ગરમી અને માવઠાની આગાહી હવામાન વિભાગે કરી છે. સમગ્ર દેશમાં હવામાનની પેટર્ન બદલાઈ રહી છે. કાશ્મીરથી કન્યાકુમારી સુધી કેટલીક જગ્યાએ ગરમીનું મોજું, ઝરમર વરસાદ અને ગરમી જોવા મળી રહી છે. ઉત્તર ભારતમાં છેલ્લા 3 દિવસમાં તાપમાનમાં ઝડપથી વધારો થયો છે. આગામી દિવસોમાં ગરમી પોતાનો પ્રકોપ બતાવી શકે છે. મધ્યપ્રદેશમાં ઘણી જગ્યાએ વાદળછાયું આકાશ સાથે હળવો વરસાદ થવાની સંભાવના છે. હવામાન વિભાગે ઉત્તર પ્રદેશ અને ઉત્તરાખંડમાં ગરમીનું મોજું યથાવત રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં બુધવારે લઘુત્તમ તાપમાન 16.7 અને મહત્તમ તાપમાન 36.7 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી છે. 5 અને 6 એપ્રિલે રાજ્યમાં હવામાન ચોખ્ખું રહેશે. બિહારમાં પણ હવામાનની પેટર્ન ફરી બદલાવા જઈ રહી છે. હવામાન વિભાગે અનેક વિસ્તારોમાં વરસાદની આગાહી કરી છે. 3 એપ્રિલે કેમૂર, બક્સર, રોહતાસ અને ગોપાલગંજમાં વરસાદ અને વાવાઝોડાની સંભાવનાને કારણે વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ઘણા વિસ્તારોમાં 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં પણ ગરમીને કારણે મુશ્કેલી પડશે. મોટાભાગના વિસ્તારોમાં હજુ પણ તાપમાન વધે તેવી શક્યતા છે. જ્યારે રાજ્યના મેદાની વિસ્તારોમાં તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી શકે છે. વિભાગે તેલંગાણા અને કર્ણાટકના ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે ભારે વરસાદની આગાહી કરી છે. આગામી 24 કલાકમાં તેલંગાણા, મધ્યપ્રદેશ, ગોવા, કેરળ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને ઓડિશામાં 40થી 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. આઈએમડીએ ઘણા રાજ્યોમાં વાવાઝોડા અને વીજળી પડવાની પણ આગાહી વ્યક્ત કરી છે.
તો બસ, આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.